દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે પુણ્યની વાત કરવી છે. પુણ્ય કઈ વાપરવું, કેવી રીતે વાપરવું, આપણા પુણ્યનો લાભ શું થાય છે, કુદરતનો કયો કાનૂન એની પાછળ કામ કરે છે, બરાબર ધ્યાનથી વિડીયોને અંત સુધી સાંભળજો મિત્રો. પુણ્યનું ઉપાર્જન કેવી રીતે થાય, પુણ્યની ડેફિનેશન કઈ? તો કોઈ પણ જીવ માટે, કોઈ પણ જીવના સુખ માટે હું જ્યારે મારા હકનો ત્યાગ કરું બીજાના માટે, એનાથી પુણ્ય બંધાય છે. મારો પોતાની માલિકીની વસ્તુ હું જ્યારે બીજાને આપી દઉં, ત્યાગ કરું, કોઈ પણ અપેક્ષા વગર, કોઈ પણ સ્વાર્થ વગર, ત્યારે એનું પુણ્ય બંધાય છે. ફોર એક્ઝામ્પલ, કોઈ માણસ ભૂખ્યો માણસ છે, ભિખારી માણસ છે, રસ્તા ઉપર બેઠો છે, હું ત્યાં રહીને ગયો અને મેં એને ખાવાનું આપી દીધું, મારી કોઈ અપેક્ષા નથી, કોઈ બદલાની ભાવના નથી, એનું પુણ્ય બંધાય છે. પણ હું મારા ઘરમાં કામવાળી હોય, મારા ઘરમાં નોકર હોય, અને મારા ઘરમાં કામવાળી કે નોકરને હું દિવાળી ઉપર એવા ભાવથી મીઠાઈ આપું, કપડાં આપું, એવા ભાવથી આપું કે મારે ત્યાં સારી રીતે કામ કરે, મારા કામમાં મારા કામમાં ઉપયોગમાં આવે, એવી અપેક્ષા સાથે જ્યારે હું મારું મારા હકનો ત્યાગ કરું છું ત્યારે પુણ્ય નથી બંધાતું. આ બહુ ઝીણી વાત છે, બરાબર ધ્યાનથી સાંભળી લેજો. અપેક્ષા રહિત, બદલાની ભાવના વગર, જેની અંદર મારો કોઈ સ્વાર્થ ના હોય, અને સ્વાર્થ વગર જ્યારે હું મારી વસ્તુ બીજાને આપું છું ત્યારે એનાથી પુણ્ય બંધાય છે. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો, પુણ્ય એ બેલેન્સ છે, આપણું ક્રેડિટ છે. હિન્દુસ્તાનમાં જન્મેલો દરેક માણસ એ પુણ્ય બાંધે જ, કારણ કે હિન્દુસ્તાનના જન્મેલા માણસની અંદર હ્યુમિનિટી છે, માનવતા છે. સાહેબ, ગમે એવો નાસ્તિક માણસ હોય ને, પાપી માણસ હોય, એ રોડ પરથી જતો હોય અને કોઈને એક્સિડન્ટ થયો છે અને એ એક્સિડન્ટ થયેલો માણસ પડ્યો છે અને દવાખાનામાં લઈ જવાનો છે, તો સામાન્ય ગમે એવો માણસ હશે, પછી ભલે એ ધર્મમાં નથી માનતો, મંદિરમાં નથી જતો, છતાંય એને એવો ભાવ તો થશે કે લાઈ કોઈ છે નહીં એને દવાખાને લઈ જવા વાળું, મારી ગાડીમાં બેસાડીને દવાખાને લઈ જાઓ. મિત્રો, તમારી ગાડી પેલા માણસને દવાખાનામાં લઈ જવા માટે તમે વાપરો છો, બીજાના સુખ માટે તમે ગાડી વાપરો છો, એને મદદ કરો છો. સંજોગો વસાત પૈસા ના હોય તો હોસ્પિટલમાં પૈસા તમે ભરી દો છો. આ બધાનું પુણ્ય બંધાય બંધાય ને બંધાય સો ટકા. તમે કોઈ મંદિરમાં દર્શન કરવા ગયા, ધર્માદા પેટીમાં દસ રૂપિયા નાખ્યા, તમે દસ રૂપિયા કોઈ પણ અપેક્ષા વગર જતા કર્યા, એનું પુણ્ય બંધાય. હા, કેટેગરી અલગ અલગ હોય, પુણ્યની કેટેગરી, એની સ્ટ્રેન્થ અલગ અલગ હોય. તમે તમારું સર્વસ્વ જ્યારે બીજાના માટે સમર્પણ કરી દો, બીજાની કેટલી નેસેસિટી છે અને તમે કેટલું સમર્પણ કરો છો, એના આધારે પુણ્યની સ્ટ્રેન્થ બંધાય, એના આધારે પુણ્ય બંધાય. કે લો લેવલનું પુણ્ય પણ બંધાય, મીડિયમ લેવલનું પણ પુણ્ય બંધાય અને હાઈ લેવલનું પણ પુણ્ય બંધાય. પણ પુણ્ય એ આપણી પોતાની ક્રેડિટ છે. ફોર એક્ઝામ્પલ, મારા લાખ રૂપિયા બેંકમાં જમા છે, મારી ક્રેડિટ છે. એ એક લાખ રૂપિયા બેંક જ્યારે હું ઉપાડવા જાઉં ત્યારે એ એક લાખ રૂપિયા મારી કમાણી, મારી મૂડી હું જ્યાં વાપરવી હોય ત્યાં વાપરી શકું છું. એના માટે હું સંપૂર્ણ સ્વતંત્ર છું. બેંકનો કેશિયર રિસ્ટ્રિક્શન ના મૂકી શકે કે મનહરભાઈ આ લાખ રૂપિયા તમે ઉપાડીને જાઓ છો, કઈ વાપરશો, એવું બેંકનો કેશિયર ના પૂછી શકે. એક્ઝેક્ટ કુદરત એ બેંકના કેશિયરની જગ્યાએ છે. કુદરત તમને ના પૂછે, તમે તમારા તમારી સ્વતંત્રતા છે, કમાણી તમારી છે, પુણ્યની કમાણી આપણે કરી છે, એને વાપરવા માટે આપણે સંપૂર્ણ સ્વતંત્ર છીએ. કુદરત કહે છે તારે બેંકનો કેશિયર લાખ ઉપાડ્યા મેં, હું દારૂમાં વાપરું, જુગારમાં વાપરું, વ્યભિચારમાં વાપરું, સારા કાર્યો માટે કોઈને દાન આપું, એમાંથી બાળકોને જમાડું, સ્કૂલના ગરીબ બાળકોને જમાડું, એ મારા પર આધાર છે. બેંકનો કેશિયર મને એમ ના કહી શકે કે મનહરભાઈ આ પૈસા હું કહું એ જગ્યાએ તમારે વાપરવાના, બીજી જગ્યાએ નહીં વાપરવાના, તો જ હું તમને આ તમ તમારું લાખ રૂપિયા બેલેન્સ છે એમાંથી. આપણો બધાનો અનુભવ છે, બેંકમાં જઈએ ત્યારે બેંક બેંકના કેશિયરને આપણે જ્યારે સ્લીપ ભરીને આપીએ છીએ ક્યારેય બેંક આપણને કેશિયર નથી પૂછતો કે આ પૈસા તમે કઈ વાપરવાના છો. એ એની સંપૂર્ણ સ્વતંત્રતા આપણી છે. એક્ઝેક્ટ આ બેંકમાં જે નિયમ છે એ જ કાનૂન કુદરતનો છે. કુદરત કહે છે કે તારા પુણ્યની કમાણી કઈ વાપરવી એના માટે તું સંપૂર્ણ સ્વતંત્ર છું. મિત્રો, મારી બે હાથ જોડીને વિનંતી છે, કે આપણું કમાયેલું પુણ્ય, આપણી ક્રેડિટ ક્યારેય જ આ ટેમ્પરરી ભૌતિક સાધનો, સંપત્તિ એના પાછળ ક્યારેય ના વાપરશો. તમે જેવા ભાવ કરશો એ પ્રમાણે તમારું ટેન્ડર ભરાશે અને એ પ્રમાણે કુદરત કહે છે કે તારું પુણ્ય એનકેશ થશે, વપરાશે. માની લો કે એક માણસ એવા ભાવ કરે છે કે મારે પચાસ લાખની ફોર્ચ્યુનર ગાડી જોઈએ, મારે એક કરોડનો બંગલો જોઈએ, આવા ભાવ કરે છે એટલે કોઝલ બોડી કારણ શરીરમાં આ કર્મ બીજ પડે છે ખરું. જો એનું પુણ્ય હશે, એનું બેલેન્સ હશે, તો કુદરત કે છે એ બધું બેલેન્સ એનું પચાસ લાખની ફોર્ચ્યુનરમાં, એક કરોડનો બંગલો, મને માન મળે, પ્રતિષ્ઠા મળે, મોભો મળે, લોકો વાહ વાહ કરે, એના માટે વપરાઈ જશે. અમારે તો પુણ્ય સપ્લાય કરવાનું છે, તો એનું પુણ્ય બધું એમાં વપરાઈ જશે. પણ એ વપરાઈ ગયા પછી શ્વાસ બંધ થઈ જશે ને આંખો બંધ થઈ જશે, ત્યારે એ પુણ્ય પાછું જીરો થઈ જશે, બેલેન્સ આપણું જીરો થઈ જશે. પછી નવેસરથી નવી કમાણી કરશે. પુણ્ય કઈ વાપરવું? મિત્રો, અમે અમારું પુણ્ય ક્યારેય નાશવંત વસ્તુ, ભૌતિક વસ્તુઓ માટે આજ સુધી નથી વાપર્યું. અમે માત્ર ને માત્ર મોક્ષને અનુકૂળ સંજોગો પ્રાપ્ત થાય એના માટે અમારું પુણ્ય વપરાય એવું અમે ટેન્ડર ભર્યું છે. અને એ જે ટેન્ડર ભર્યું છે ને, એટલે જ મિત્રો આ ટેન્ડર ભરો ને એટલે બીજી બધી ભૌતિક સંપત્તિ, ભૌતિક સુવિધાઓ, બીજી બધી જન્મથી મોત સુધીની નેસેસિટી એ બાય પ્રોડક્શનમાં આવે, એમાં પુણ્ય ના વપરાય. એ બાય પ્રોડક્શનમાં કુદરત મેળવે. ફોર એક્ઝામ્પલ, એક માણસ વડાપ્રધાનનું બીજ ભાવ નાખે છે, કર્મ બીજ નાખે છે કે મારે વડાપ્રધાન થવું છે, તો એનું પુણ્ય વડાપ્રધાન થવામાં એટલું પુણ્ય ભેગું થાય તો એ માણસ વડાપ્રધાન બને પણ ખરો. પણ તમે જુઓ, વડાપ્રધાનને જે કાફલો મળે છે ને, એ કાફલો બાય પ્રોડક્શનમાં મળે છે, મફત મળે છે. બીજ વડાપ્રધાનનું નાખ્યું, વડાપ્રધાન બન્યો પણ ખરો, પછી એને માન, પ્રતિષ્ઠા, પછી બધો કાફલો મળે, બુલેટ પ્રૂફ કાર મળે, વિદેશ યાત્રા કરવા માટે પ્લેન મળે, એ બધું કુદરત કે અમારે બાય અમારે નથી સપ્લાય, એના માટે પુણ્ય નથી વપરાતું. એ તો વડાપ્રધાન બન્યો એની બાય પ્રોડક્શનમાં અમારે સપ્લાય કરવું પડે. એવી રીતે મિત્રો, જ્યારે પુણ્ય આપણે મોક્ષને અનુકૂળ સંજોગો માટે, સત્સંગને અનુકૂળ સંજોગો માટે, આત્મજ્ઞાનને અનુકૂળ સંજોગો માટે, આધિ વ્યાધિને ઉપાધિમાં મને સમાધિ રહેવી જોઈએ એવા સંજોગો માટે, શાશ્વત અને સનાતન સુખ મને પ્રાપ્ત થાય એના માટે જ્યારે આપણે પુણ્ય વાપરશું, પુણ્યનું ટેન્ડર ભરીશું, તો બધું જ પુણ્ય આ આત્મજ્ઞાન માટે વપરાશે, એના સંજોગો અનુકૂળ સંજોગો માટે પુણ્ય વપરાશે. અને નેસેસિટી જે છે, ફોર એક્ઝામ્પલ કે મનહરભાઈને જ્યારથી આ જ્ઞાન વહેંચવાનું થયું, માંડ માંડ ત્રણ લાખની અલ્ટો હું બે હજાર દસમાં બારમાં લાવ્યો હતો. બે તો અલ્ટો ત્રણ લાખની માંડ માંડ એના હપ્તા હું ભરતો હતો. પણ જ્યારથી આ આ આ સંજોગ ઊભો થયો છે, જ્ઞાનનો સંજોગ, કારણ કે ટેન્ડર ગયા ભાવમાં એવું ભરેલું કે અમારું બધું જ પુણ્ય આ જ્ઞાન અમને પ્રાપ્ત થાય એટલું જ નહીં, અમારા નિમિત્તે જ્ઞાન બીજા લોકો પણ પામે, આવું ટેન્ડર ભરેલું. એટલે એ ડ્યુ ડેટ, એનો સમય જ્યારે બે હજાર તેર પછી, ચૌદ પંદર પછી કોરોના સમયથી જ્યારે આ જ્ઞાનનો ઉદય થયો, તો ત્યારથી બાય પ્રોડક્શનની અંદર મને અર્ટિગા ગાડી મળી છે. એ અર્ટિગા ગાડી માટે મેં પુણ્ય નથી ભર્યું, પણ બાય પ્રોડક્શનમાં કે ભાઈ મનહર મોક્ષને અનુકૂળ સંજોગો, તો જ્ઞાન માટે બહાર જવાનું થાય તો ગાડી જોઈએ, એના માટે પ્રાઇવેટ ગાડી જોઈએ. તો કુદરત કહે છે એ તો તમે તને બાય પ્રોડક્શનમાં આપશું. અનુ મોક્ષને અનુકૂળ સંજોગો, એના માટે જો પુણ્યનું ટેન્ડર ભરશો તો મોક્ષને અનુકૂળ સંજોગ કઈ મળે? ફૂટપાથ ઉપર જન્મ થાય તો મળે? ત્યાં મળે? ઝૂંપડીમાં મળે? ના. તો સારું સંસ્કારી કુટુંબ હોય, ખાધે પીધે સુખી હોય, મકાન હોય, ગાડી હોય, આવી બધી નેસેસિટી હોય ત્યાં જ જન્મ મળે અને ત્યાં જ આપણને મોક્ષને અનુકૂળ સંજોગો મળે. આજે શિક્ષકની નોકરી, કેટલી સારી શિક્ષકની નોકરી કે હું હું શિક્ષક તરીકે જ્યાં જ્યાં સુધી મેં બાળકોને ભણાવ્યું છે ત્યાં બાળકોને પણ હું આ જ્ઞાન આપી શકું, તો શિક્ષકની નોકરી એ મોક્ષને અનુકૂળ સંજોગો કહેવાય. તો કુદરતે મને શિક્ષકની નોકરી આપી કે જ્યાં બાળકોને હું આ જ્ઞાન આપી શકું, ગીતા સત્સંગ કરી શકું, બાળકો પણ મેળવી શકે. અને આજે રિટાયર્ડ થયા પછી કુદરત પેન્શન આપે છે, તો પેન્શનમાં આખા મહિનાની નેસેસિટી મારી પૂરી થાય છે અને સાથે સાથે આ જ્ઞાનમાં આપણે રહી શકીએ છીએ, આ જ્ઞાન આત્મસાત કરી શકીએ છીએ. આ જ્ઞાનમાં અમે પોતે તો રહીએ છીએ, પણ આ જ્ઞાન બીજા પામે એટલે સોશિયલ મીડિયાથી એમાં જ્ઞાન શેર પણ કરી શકીએ છીએ. જો કોઈ કંપનીમાં નોકરી હોત કે કોઈ મજૂરીની નોકરી હોત તો આ જ્ઞાન શેર પણ ના થાત, જ્ઞાનમાં રહેવાનું પણ ભારે પડોત, કારણ કે એ મોક્ષને અનુકૂળ સંજોગ નથી. માળ માળ પેટનો ખાડો, માળ માળ સવારથી સાંજ સુધી કંપનીમાં નોકરી કરીએ અને બે છેડા ભેગા થાય એવી પરિસ્થિતિ હોય તો મોક્ષને અનુ મોક્ષમાં એ માણસ થિંકિંગ ક્યારે શકે કરી શકે, સત્સંગ ક્યારે સાંભળી શકે? એ ના સાંભળી શકે. એટલે હું ખાસ બધાને કહું છું કે મોક્ષને અનુકૂળ સંજોગો પ્રાપ્ત થાય એના માટે જ આપણું બધું પુણ્ય વપરાય. તમે કોઈ પણ ઈષ્ટદેવને માનતા હોય, રામ, કૃષ્ણ, મહાવીર ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, હનુમાનજી, શિવજી, હા, જે સંપ્રદાય, જે જે ઈષ્ટદેવને માનતા હોય એની પાસે જ્યારે પ્રાર્થના કરો ને ત્યારે એટલી જ પ્રાર્થના કરજો કે અમારું બધું જ પુણ્ય મોક્ષને અનુકૂળ સંજોગો માટે વપરાય એવું જ ટેન્ડર ભરજો. ગાડી, બંગલા ને ભૌતિક સુખો માટે ટેન્ડર ના ભરશો. આનું ટેન્ડર ભરશો તો તમને સારું સારું ઘર, ગાડી, આ તો બધું બાય પ્રોડક્શનમાં મળશે. એટલે એની ચિંતા કરવા જેવી નથી, કારણ કે કુદરતનો સિદ્ધાંત છે કે તું મોક્ષને અનુકૂળ સંજોગો માટે તારું ટેન્ડર ભરીશ અને એના માટે પુણ્ય વપરાશે તો બાય પ્રોડક્શનમાં પ્રોડક્શનમાં અમારે તને સારા મા બાપ, સારા ભાઈ બહેન, સારું ઘર, તારે મોક્ષ જ્ઞાનમાં જવા માટે, સત્સંગમાં જવા માટે ગાડી, આ તો બધું તને બાય પ્રોડક્શનમાં મળશે. બે ટાઈમ ખાવાનું, દાળ ભાત શાક રોટલી, આ બધું બાય પ્રોડક્શનમાં મળશે. એટલે એમાં ક્યારેય નાશવંત વસ્તુઓ, જે વસ્તુઓ એક દિવસ મારે તમારે છોડી દેવાની છે, એવી ટેમ્પરરી ભૌતિક સુખોમાં પુણ્ય ક્યારેય ના વાપરશો. અમે નથી વાપર્યું, અમે આગલા ભવમાંય નથી વાપર્યું, આ ભવમાં પણ અમારો નિરંતર ભાવ એવો રહે છે કે અમારું હંડ્રેડ પર્સન્ટ જેટલું પુણ્ય ભેગું થયું એ પુણ્ય મોક્ષને અનુકૂળ સંજોગો માટે જ વપરાય, આવું ટેન્ડર ભરીએ છીએ. એટલે આવતા ભવે અત્યારે જે ભવ અમને મળ્યો છે એનાથી પણ સુપર અને હાઈ ક્વોલિટીનો ભવ મળશે એવી અમને ગળા સુધી વિશ્વાસ છે, કારણ કે અમે અમારું પુણ્ય ખોટા રસ્તે નથી બગાડ્યું, ભૌતિક સુખો માટે નથી બગાડ્યું. અમારું પુણ્ય આ જ્ઞાન માટે જ, જ્ઞાનનો સંજોગ ભેગો થાય એના માટે જ અમારું પુણ્ય વાપર્યું છે. અમને હજાર ટકા ગળા સુધી વિશ્વાસ છે કે આવતા ભવે જન્મથી અમને મોક્ષને અનુકૂળ સંજોગો ભેગા થશે, એમાં કોઈ શંકા નથી. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.